Friends, Tejal's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ગુજરાતી સ્ટાઇલ કંકોડાની સબ્જી બનાવવાના છે. તો આ રીતના બજારમાં કંકોડા મળે છે, તો એને આ રીતે ચિપ્સમાં જાડા કે પતલા તમે તમારી ચોઈસ પ્રમાણે કાપી શકો છો. તો એને સારી રીતે ધોઈને પછી કાપવાના છે. તો હવે આપણે શાક વઘારવાની તૈયારી કરીશું. તો એકદમ નોર્મલ રૂટીન મસાલાઓથી આ સબ્જી એકદમ સરસ બનીને રેડી થાય છે. તો શરૂ કરીએ. તો હવે આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું અને તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, જીરું એડ કરીશું. જીરું થોડું જ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે લસણની પેસ્ટ એડ કરીશું. તો મેં અહીં છથી સાત કળી જેટલું લસણ લીધું છે અને લીલા મરચાં બેથી ત્રણ જેટલા કાપીને લીધા છે, તો તે પણ આપણે એડ કરીશું. તો એક મિનિટ માટે આપણે સાંતળી લઈશું અને હવે આપણે કંકોડા જે કાપીને મૂક્યા હતા અને ધોઈ કરીને એને એડ કરી દઈશું અને સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. અને થોડો હળદર પાવડર એડ કરીશું, ધાણા જીરું મસાલો એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરીશું અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો મિત્રો, આ સબ્જી એકદમ ઝટપટ પાંચથી દસ જ મિનિટમાં બની જાય છે, જો બધું કાપીને રેડી રાખેલું હોય તો. અને આ સબ્જી ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે અને ચોમાસાના સિઝનમાં જ આ સબ્જી મળે છે, તો તેનો તમારે ભરપૂર આનંદ ઉઠાવવો જોઈએ. તો સિઝનમાં બને એટલી વાર શાક બનાવીને ખાવું જોઈએ, ખૂબ જ હેલ્ધી હોય છે. અને તમે આને એકદમ ડ્રાય પણ બનાવી શકો છો. તો ડ્રાય બનાવવું હોય તો થોડા મોટા કંકોડા કાપવાના અને તમે ઠંડ શીતળા સાતમ પર કે એના પર પણ આનો ઉપયોગ કરી શકો છો ડ્રાય સબ્જી બનાવીને. તો વચ્ચે વચ્ચે આપણે હલાવતા જઈશું અને કંકોડાનું શાકને ચડવી લઈશું. તો જોઈ શકો છો, આપણું સુપર કંકો સુપર ટેસ્ટી કંકોડાનું શાક એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો તમે આ તો આ સબ્જી ડ્રાય જ બને છે અને તમે આમાં ડુંગળી નાખીને બનાવો તો પણ સબ્જી બની શકે છે. અને આને તમે બેથી ત્રણ દિવસ સુધી રાખી શકો છો, એટલે આને તમે શીતળા સાતમ પર પણ બનાવી શકો છો. તો અને તમે જો ખાંડ એડ કરવાનું ઈચ્છતા હોય, ગળપણ, તો ગળપણ તમે એડ કરી શકો છો અડધી ચમચી જેટલું. તો આપણું કંકોડાનું શાક એકદમ સરસ રેડી છે. તો તમને જો મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીશું ફરીથી નવા યુનિક વીડિયો સાથે. Thank you.